પ્રશ્ન નંબર સાત. સિંધુ ખીણની સભ્યતાના લોકો કયા ધાતુથી અજાણ હતા? SSC CHSL બે હજાર સત્તરની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ તાંબુ, ઓપ્શન બી કાંસુ, ઓપ્શન સી ચાંદી, ઓપ્શન ડી લોખંડ. ઉત્તર ઓપ્શન ડી લોખંડ. સમજૂતી: સિંધુ ખીણની સભ્યતા એક કાંસ્ય યુગની સભ્યતા હતી. તેઓ તાંબુ, કાંસુ, ચાંદી અને સોનાથી પરિચિત હતા, જો કે લોખંડનો ઉપયોગ આ સમયગાળામાં અજાણ હતો અને તેનો ઉપયોગ ભારતમાં પછીના વૈદિક કાળમાં શરૂ થયો. પ્રશ્ન નંબર આ ટોપિક વિશેના વધુ એમસીક્યુ અને વિડિયો લેક્ચર માટે ડ્રીમ સરકારી ઓફિસર ગુજરાતી યુટ્યુબ ચેનલનું પ્લેલિસ્ટ તપાસો.
લેટેસ્ટ અપડેટ, પીડીએફ અને વધુ માહિતી માટે આજે જ જોઈન કરો ટેલિગ્રામ ચેનલ ડ્રીમ સરકારી ઓફિસર ગુજરાતી. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.